માત્ર 3000થી શરૂ કરો તમારો કટલેરીનો નવો ધંધો. અને જો તમારો ધંધો પહેલેથી છે અને તમે વિચારી રહ્યા છો કે માલ ક્યાંથી લાવવો, તો આ વિડીયો તમારા માટે છે. અહીંથી તમને હોલસેલ ભાવે કટલેરીની દરેક વેરાયટી, જેમ કે નેલ પોલિશની multicolour variety, lipstick, liquid lipstick, 2-in-1 lipstick, સિંગાર, Kajal, compact powder, ladies gents રૂમાલ, KanTop, hair band, બોરિયા, બક્કલ, બંગડી, સેનેટરી પેડ, ચાંદલા અને ઘણું બધું, એ પણ સીધા હોલસેલ ભાવે. જો તમે પણ કટલેરીનો નવો ધંધો શરૂ કરવા માંગો છો તો મિનિમમ 3000ના ઓર્ડર પર અમે પૂરા ગુજરાતમાં પે હોમ ડિલિવરી કરી આપશું. હાલ સીઓડી ઓપ્શન ઉપલબ્ધ નથી. તળાજા અને આસપાસના ગામડાવાળા જે કોઈ લોકો ઘરેથી અથવા તો દુકાનથી કટલેરીનું વેચાણ કરી રહ્યા છે તે લોકો એકવાર અવશ્ય મુલાકાત લે. એડ્રેસ છે શિવ Cutlery & Cosmetic, મહેતા પેન્ટરની બાજુમાં, Girls Highschool પાછળ, ગોપનાથ રોડ, તળાજા. વધારે વિગત કેપ્શન અને ડિસ્પ્લે પર આપેલ છે, તો પહોંચી જજો.